ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો જાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી દોઢસો લોકો હિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આ સૌ ક્લિપમાં જોઈ શકો છો

અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ કયા કુળમાં જન્મ છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડીસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજા વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે એમાં આસો નવરાત્રિ જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

કે ભાજપ માટે મત માંગવા નીકળે છે તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો અને વિધર્મીઓ એ દાંડિયા લેવા આવું એ ક્યાં જરૂર છે આપણે એના કાર્યક્રમમાં કલમા પડવા જઈ હતી એક તરફ હિન્દુને ધર્મ જાતિ પૂછી લિંગ નું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે અને રહે લઈ વાત રવજાત ની કે આ વિતવિંદુ પરિષદના અન્ય સંગઠનો લવજાત ના નામે ઓબાળો મચાવે છે તો લવજાત નો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે 2009 માં કેરળ હાઈકોર્ટે કોર્ટે પ્રચલિત કરેલો છે નહીં કે કોઈ હિન્દુ સંગઠન હોય અને આપને જ્યારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના 8 થી 10 લવજાત ના બનાવોનો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાવીસ પરિવારના નામ નંબર ની માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે કે લવજિયાહ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો દે નું આપ આટલા બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને છે આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો અને ભારત દેશ જે હજાર વર્ષ દુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદ્રોના આશીર્વાદથી જ રહ્યો છે આપણા જ આપણને લડ્યા છે બહારથી કોઈ પાંચ લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા તો આપ જે કુળમાં જન્માશો એની આરાધનાનું આપ જાણી લ્યો શાસ્ત્ર શીખી લ્યો અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે